ત્યાં તો જગતનો નાથ દોડ્યો, મારો sudama આવ્યો છે બાપ, મારો sudama મને મળવા આવ્યો. અને દોટ મૂકી અષ્ટ પટાણીઓને ધક્કો માર્યો છે બાપ. સમાચાર સાંભળીને દોડ્યા ગિરધારી અને sudamaને લીધા છે તેડી. sudamaને તેડી લીધા છે બાપ. sudamaની દીન દશા જોઈ sudamaની આંખમાં આહુડા નથી નીકળતા, પણ sudamaની દીન દશા જોઈ અને દ્વારિકાના નાથની આંખમાંથી આહુડાની ધારાઓ છૂટી. બાપ, આ મારો મિત્ર છે. અષ્ટપટાણીઓને આજ્ઞા કરે, ગરમ ગરમ જળ લાવો, આજ મારે મારા sudamaના પગ ધોવા છે બાપ, ગરમ ગરમ જળ લાવો. અને sudamaના પગ ધોઈ રહ્યા છે. અષ્ટપટાણીઓ પાણી રેડે અને krishna જગતનો નાથ sudamaના પગ ધોય છે બાપ. શું કહે? જગતનો નાથ sudamaના પગ ધોય એટલું જ નહીં, પણ પોતા પોતાના મોઢેથી sudamaના પગના તળિયામાં કાંટા લાગ્યા છે, કાંકરા લાગ્યા, એ પોતાના દાંતથી જગતનો નાથ કાઢે છે બાપ. sudamaના પગના તળિયામાંથી કાંકરા કાઢે અને કાંટા કાઢે છે બાપ. sudamaની દીન દશા જોઈ દ્વારિકાનો નાથ રડે છે. કોઈ ગરીબ માણસ હોય ને એની મસ્કરી નહીં કરતા બાપ. અહીંયા દ્વારિકાના નાથ દોડ્યો. ગરીબને કંઈ ન આપી શકીએ ને તો કોઈ વાંધો નહીં, પણ એની મસ્કરી ન કરવી, એને ક્યારે ધક્કો ન મારવો, એનો તિરસ્કાર ન કરવો, બને તો એને તેડી લેવા બાપ. sudamaને તેડ્યા, sudamaના પગ ધોયા. જે સિંહાસન ઉપર જગતનો નાથ krishna બેઠા હોય, દ્વારિકાના નાથ બેઠા હોય, એ સિંહાસન ઉપર sudamaને બેહાડ્યા અને krishna પોતે નીચે બેઠા છે બાપ. પછી કહે, પીળું પીતાંબર મને આપો. આ પીળું પીતાંબર sudamaને પહેરાવ્યું અને sudamaની જે ફાટલ તૂટલ પોતીકી હતી ને એ krishnaએ પોતાની પાસે રાખી. અને પછી બંને જણા સોનાના ઝૂલા ઉપર ઝૂલે. અષ્ટપટરાણીઓને આજ્ઞા કરી, જાઓ મારો મિત્ર sudama આવ્યો છે, એના માટે પકવાન તૈયાર કરો. અષ્ટપટાણીઓ પકવાન તૈયાર કરે ત્યારે krishna sudamaને પૂછે છે, sudama મારી માટે શું લાવ્યા? તો sudama જેની પોટલીમાં સાત ગાંઠ હતી એ તાંદુળની પોટલી સંતાડે છે, બાપ હું શું લાવું?
તો પરમાત્માએ કૂદકો માર્યો અને કૂદકો મારી જેમાં સાત ગાંઠ હતી એ પોટલી લઈ અને દ્વારકાનો નાથ એક મુઠ્ઠી તાંદુળ આરોગ્ય, દ્વારકાનો નાથ બે મુઠ્ઠી તાંદુળ આરોગ્ય, અને જ્યાં દ્વારકાનો નાથ ત્રીજી મુઠ્ઠી તાંદુળ આરોગવા જાય ત્યાં તો રૂક્ષ્મણીએ હાથ પકડ્યો. એક મુઠ્ઠી તાંદુળ ખાધા અને બીજી મુઠ્ઠી તાંદુળ ખાધા અને ત્રીજી મુઠ્ઠી આરોગવા જાય ત્યાં તો રૂક્ષ્મણીએ દોટ મૂકી, હાથ ફેરીએ મેરે ઠાકોર. આ બે મુઠ્ઠી તાંદુળમાં sudamaને કેટલું આપ્યું એ sudamaને ખબર નથી કે મને કેટલું મળ્યું, અને બે મુઠ્ઠી તાંદુળમાં krishna sudamaને કેટલું આપ્યું એ દ્વારકા નાથને ખબર નથી મેં કેટલું આપ્યું છે. બાપ, દાન આપો ને તો એવા હાથથી આપજો, જમણા હાથથી આપો ને તો ડાબા હાથને ખબર ન પડવી જોઈએ. બાપ, દાન છે ને કીર્તિદાન નહીં કરતા ગુપ્ત દાન કરજો. કીર્તિદાન છે અહીંયા રહી જશે અને ગુપ્ત દાન છે ને એ દ્વારકાનો નાથ એના ચોપડે લખશે. બાપ, ગુપ્ત દાન કરજો. આપણે કીર્તિદાન કરીએ, લખાવી એટલા એટલા એ પાવતી છે ને અહીંયા રહી જવાની છે, આપણે ભેગી નહીં આવે. અહીંયા કેટલું આપ્યું છે કૃષ્ણને ખબર નથી મેને કિતના દિયા હે, અને જેને મળ્યું છે એ sudamaને ખબર નથી મને કેટલું મળ્યું છે. બાપ, જયમાં ઘણા દિવસ sudama રોકાયા છે, દ્વારકા છોડી અને પોરબંદર તરફ જાય ત્યારે krishna કહેવા લાગ્યા, sudama આ મારું પીતાંબર મને પાછું આપો અને તમારી ફાટલ તૂટલ પોતીકી પહેરી લ્યો. ત્યારે રૂક્ષ્મણી કહેવા લાગી, પ્રભુ આપી દો ને, એક પીતાંબર પહેરીને દ્વારકાથી પોરબંદર જાય એમાં દ્વારકામાં શું ઓછું થઈ જવાનું? ત્યારે krishna એટલું બોલ્યા, રૂક્ષ્મણી એક પીતાંબર પહેરીને દ્વારકાથી sudama Porbandar જાય એમાં કંઈ ઓછું ન થઈ જાય, પણ કાલ સવારે મારા મિત્રને સાંભળવું ન પડે ને એટલે પીતાંબર પાછું લઈ લો બાપ, નહીં તો જગત એને સંભળાવશે કે દ્વારકા ગયા અને ખાલી પીતાંબર લઈને પાછો આવ્યો, એ ન સાંભળવું પડે ને એટલે હું પાછું લઉં છું. બાપ, krishna કોઈને સાંભળવા સંભળાવવાનો મોકો નથી આપતા બાપ. અને જેવા ભગવાન હાથ પકડી sudamaને એમ કહેવાય કે પોરબંદર તરફ વિદાય આપે ત્યારે રૂક્ષ્મણી કહેવા લાગી કે પ્રભુ તમારા ગરુડને આજ્ઞા આપો ને એ sudamaને પોરબંદર મૂકીને આવે. ત્યારે krishna એટલું બોલ્યા, રૂક્ષ્મણી, આ પવિત્ર બ્રાહ્મણ, તપોધન બ્રાહ્મણ દ્વારકાથી પોરબંદર સુધી ચાલીને જશે તો એ ભૂમિ પાવન અને પવિત્ર થઈ જશે. પ્રભુ દ્વારકાના નાથ sudamaને વિદાય આપી. krishna અને sudamaની આ કથા જે કોઈ શ્રવણ કરે, જે કોઈ સાંભળે, એના સાત જન્મનો દરિદ્રપણું દ્વારકાનો નાથ ભગવાન શ્રી krishna દૂર કરતા હોય. આવો આ કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને સંભળાવી.